ડૉક્ટર કીર્તન ગાલા, નવી મુંબઈથી. તમારો સવાલ છે, અનેકાંતવાદને જૈન દર્શનની દ્રષ્ટિએ સમજાવજો. જુઓ કીર્તનભાઈ, દરેક વસ્તુમાં વસ્તુપણાની સિદ્ધિ કરનારી અસ્થિ નાસ્તિ, અસ્થિ એટલે હોવું, નાસ્તિ એટલે ના હોવું, આવી પરસ્પર વિરુદ્ધ બે શક્તિઓનું એકી સાથે પ્રકાશિત થવું એને અનેકાંત કહેવાય. પદાર્થોમાં અનંત લક્ષણ છે, તે બધા લક્ષણ એક સાથે એક જ સમયે હોય છે, કોઈ આગળ પાછળ તો હોતા નથી. પરંતુ આપણે વચનથી કે શબ્દથી તો એક વખત એક જ લક્ષણ કહી શકાય છે, એ વચનની મર્યાદા છે, બધા એકી સાથે કહી શકાતા નથી. એટલા માટે અપેક્ષાવાચી શબ્દ, એમાં સ્યાત, કથનચિત એવા શબ્દ લગાડવામાં આવે કે અપેક્ષા એ આમ પણ હોઈ શકે, અપેક્ષા એ આમ પણ હોઈ શકે. અને એવા શબ્દ જો લગાડવામાં ન આવે તો એક પદાર્થનો એક જ ધર્મ એટલે કે એક જ લક્ષણ સમજમાં આવશે અને બીજા બધા લક્ષણોનો લોપ થઈ જાય. જેમ કે કાળ, સ્વભાવ, નિયતિ, કર્મ અને પુરુષાર્થ, બરાબર? આ પાંચ કારણોમાંથી કોઈ એકથી કાર્યોત્પત્તિ માનવી એ એકાંત છે, મિથ્યાત્વ છે. અને આ પાંચ સમવાય ભેગા મળે ત્યારે કાર્યોત્પત્તિ માનવી તે અનેકાંત છે, સમ્યક્ત્વ છે. પ્રત્યેક કાર્ય સમ્યક અનેકાંતની અપેક્ષાએ પાંચ સમવાયોથી જ થાય છે. વસ્તુનું સ્વરૂપ અનેકાંત છે, તેથી જીવ પણ અનેકાંત સ્વરૂપ છે. વસ્તુના અનેકાંત સ્વરૂપને સમજાવવા વાળી કથન પદ્ધતિ એને સ્યાદવાદ કહેવાય. એમાં અનેક ધર્મ, અનેક લક્ષણ હોય જેમાં એને અનેકાંત કહે છે. પદાર્થમાં અનેક સ્વભાવ રહે છે જે સાધારણ રૂપથી વિચારતા વિરોધાભાસ રૂપ ભાસે, પરંતુ એ બધા અલગ અલગ અપેક્ષાએ પદાર્થમાં પદાર્થ રૂપ જ હોય છે. તેને સમજાવવાનો ઉપાય એ જ અનેકાંતવાદ, એ જ સ્યાદવાદ, એ જ સપ્તભંગ.
દરેક પદાર્થમાં અસ્થિ એટલે હોવાપણું અને નાસ્તિ એટલે અભાવ, નહીં હોવાપણું. નિત્યપણું તથા અનિત્યપણું, એકપણું તથા અનેકપણું, આમ બે વિરોધી સ્વભાવ દરેક વસ્તુમાં રહેલો છે. જેમ કે એક પુરુષ પિતા છે, પુત્ર પણ છે, તે પિતા અને પુત્ર પણ એક જ સમયે છે, પરંતુ શબ્દોમાં એ શક્તિ નથી કે બંને સ્વભાવોને એક સાથે કહી શકાય. એટલે ચોથો ભંગ અવ્યક્ત અવ્યક્તવ્ય રહે છે. કોઈ અપેક્ષાએ આ વસ્તુ અવ્યક્તવ્ય છે, કથન ગોચર નથી, કહી શકાય એમ નથી. જો કે પિતા અને પુત્ર બંને એક સમયે એક સાથે છે, પરંતુ કહી નથી શકાતું. સમજમાં આવે છે? એ સર્વથા વક્તવ્ય નથી પાછું. એ વાતને સિદ્ધ કરવા બાકીના ત્રણ ભંગ. કોઈ અપેક્ષાએ અવક્તવ્ય હોવા છતાં પણ પિતા છે, કોઈ અપેક્ષાએ અવક્તવ્ય હોવા છતાં પણ પુત્ર છે, કોઈ અપેક્ષાએ અવક્તવ્ય હોવા છતાં પણ પિતા અને પુત્ર બંને છે. એવી રીતના બે વિરોધી સ્વભાવોને સમજાવવા માટે સાત ભાગ કરવામાં આવ્યા છે. તેના સાત ભાગ જ થઈ શકે, આઠ કે છ નથી થતા. આ સ્યાદવાદ વાણી છે, આ અનેકાંતવાદ છે, સ્યાદવાદ છે, સપ્તભંગ વાણી છે. આત્માના સ્વભાવને સમજવા માટે આ અનેકાંતવાદની ઘણી જરૂર છે, જેનાથી આત્મામાં અસ્થિ નાસ્તિ, નિત્ય અનિત્યપણું, એક અનેક રૂપ, શુદ્ધ અશુદ્ધતા બતાવી શકાય. આત્મામાં અસ્તિત્વ અથવા ભાવપણું, આત્મામાં આત્માપણું તો છે, પરંતુ આત્મામાં રાગ આદિ ભાવ કર્મ, જ્ઞાનાવરણ આદિ દ્રવ્ય કર્મ, શરીર આદિ નો કર્મ, એ બધા અન્ય સર્વ દ્રવ્યોનો અભાવ છે, નાસ્તિત્વ છે. એવું જાણવાથી ભેદ વિજ્ઞાન થાય છે, આત્માનો અનુભવ થઈ શકે છે.
વળી આત્મા પોતાના દ્રવ્ય અને સ્વભાવની અપેક્ષા એ નિત્ય છે, એ જ સમયે પર્યાયની અપેક્ષા એ અનિત્ય છે. દ્રવ્ય અને સ્વભાવની અપેક્ષા એ પોતે નિત્ય છે આત્મા, પણ પર્યાયની અપેક્ષા એ ઘડીક મનુષ્યના પર્યાયમાં હોય, ઘડીક દેવના પર્યાયમાં હોય, ઘડીક પશુ પક્ષીના પર્યાયમાં હોય, તો પર્યાયની અપેક્ષા એ અનિત્ય છે. આમ એક જ સમયે આત્મા નિત્યપણું અને અનિત્યપણું બંને સ્વભાવ છે. જો અનેકાંતવાદ ના હોય ને તો આ બધા વિરોધ ઊભા થઈ જાય. વિરોધ મટાડવાનો આ એક અનેકાંતવાદ બહુ જ એક ન્યાયાધીશ સમાન છે એમ કહીએ તો ચાલે. કોઈ કહેશે મહાવીર ભગવાને કીધું છે આત્મા તો નિત્ય છે, કોઈ કહેશે આત્મા તો અનિત્ય છે. ભગવાને કીધું આત્મા નિત્ય અનિત્ય છે, તો અનેકાંતવાદ સમજાવે છે કે ભાઈ દ્રવ્ય અને સ્વભાવની અપેક્ષા એ તો આત્મા નિત્ય જ છે, ધ્રુવ છે, પણ પાછો પર્યાયની અપેક્ષા એ અનિત્ય છે. ક્યારે કયા પર્યાયમાં હશે? દેવ પર્યાયમાં હશે, મનુષ્ય પર્યાયમાં હશે, તિર્યંચ પર્યાયમાં હશે, તો પર્યાયની અપેક્ષા એ અનિત્ય, પણ દ્રવ્ય અને સ્વભાવની અપેક્ષા એ નિત્ય. તો આમ કેટલા બધા વિરોધ ટળી જાય. એટલે અનેકાંતની ઘણી ઘણી જરૂર છે, ઘણું જ અગત્યનું, ઘણું જ મહત્વનું છે. એવી રીતે આત્મા અનંત ગુણોનો અભેદ પિંડ છે, એટલા માટે એકરૂપ છે. તે આત્મા તે સમયે જ્ઞાન ગુણની અપેક્ષાએ જ્ઞાનરૂપ છે, વીર્ય ગુણની અપેક્ષાએ વીર્યરૂપ છે. જેટલા ગુણ આત્મામાં છે તે સર્વ પરમાત્મા, તે સર્વ આત્મામાં વ્યાપક છે, એટલા માટે એની અપેક્ષાએ આત્મા અનેક રૂપ છે. એકરૂપ અને અનેક રૂપ એ સમજવા માટે આ બધી આ બંને વિરોધી ગુણ છે તો ખ્યાલ આવે છે. નિત્ય અનિત્ય, એકરૂપ અનેક રૂપ, શુદ્ધ અશુદ્ધ, તો એ સમજવા માટે, એ જાણવા માટે અનેકાંતવાદ ખૂબ જ ખૂબ જ જરૂરી છે. જો આ સંસારી આત્મા સ્વભાવની અપેક્ષા એ શુદ્ધ છે, આત્માના મૂળ સ્વભાવ તો શુદ્ધ જ છે, એ જ સમયે કર્મ સંયોગની અપેક્ષા એ પણ અત્યારે કર્મથી લપેટાયેલો છે, એટલે કર્મ સંયોગની અપેક્ષા એ અશુદ્ધ છે.
તો આ અનેકાંતવાદ વિના, એટલે કે સ્યાદવાદ વિના, કોઈ પણ પદાર્થના અનેક સ્વભાવોનું જ્ઞાન થાય નહીં. આત્માનું ભેદ વિજ્ઞાન થવા માટે અનેકાંતવાદ બહુ જ જરૂરી છે. ખ્યાલ આવ્યો? This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.